હેલો.
હલો, સાંભળો, હું છે ને હમણાં ફરી શોપિંગ માટે નીકળી છું.
હા, દર અઠવાડિયે તું નીકળે છે?
હા, પણ અત્યારે મેં અ, મારે છે ને અત્યારે પર્સ લેવું છે. અ, મસ્ત પર્સ છે પણ થોડું મોંઘું છે.
એટલે કેટલું?
એટલે આમ અ, તમને કહું ને તો વીસ પચીસ હજારનું થાય છે.
વીસ પચીસ હજારનું પર્સ?
અપાવો ને યાર.
તું છે ને આ કીટી પાર્ટીની મેમ્બરશીપ કેન્સલ કર ભાઈ.
ના હવે અપાવો ને પ્લીઝ.
એટલે પણ પચીસ હજારનું પર્સ હોય?
આ લગનની સિઝનમાં મસ્ત લાગશે.
એ આ આ આ ચાલ અપાવું, મેં તને અપાવું, પણ એક શરત.
વાવ. શું?
આ મહિનાનું લાઇટ બિલ, ગેસ બિલ, પાણીનું બિલ ને વેરો તારે ભરવાનો, બોલ.
હોતું હશે? મારી પાસે બસો અઢીસો પડ્યા હોય જ ખાલી.
તો હું એ જ તને સમજાવું છું, અઢીસો મૂકવા માટે પચીસ હજારનું પર્સ ના લેવાય.
અરે યાર.
તું પણ બહાર નીકળે પછી કેમ મને આવા એટેક આપ્યા કરે છે ઓલવેઝ?
સારું, તો પછી લિપસ્ટિક લઈ લઉં છું.
હા, લિપસ્ટિક લઈ લે, દસ લઈ લે બસ.
ના ના, મારે એક જ લેવી છે, એ પણ અ, એટલા માટે કેમ કે એ કલર મારી પાસે નથી.
કયો કલર નહીં?
ગ્રીન કલર, લીલો.
બે લીલા કલરની લિપસ્ટિક હોય લી.
અરે એકદમ એટ્રેક્ટિવ લાગશે.
અરે શું એટલે હું તો કઈ રેલવેમાં ગાર્ડ છું કે લીલા કલર એટ્રેક્ટિવ લાગે? શું યાર, લીલો કલર હોઠ પર હોય યાર?
ના હોય કાકા, ના.
અરે લીલો કલર લગાડવા દો.
હે,
અરે પ્રેમથી તમારા હોઠ લગાડજો, તમારી જાન સમજીને.
શું બોલી આ?
પ્રેમથી તમારા હોઠ લગાડજો, તમારી જાન સમજીને.
બે કોક ચૂનો ને કાથો લગાડશે લીલું.